Banaskantha જિલ્લાના લાખણી તાલુકાના આગથળા ગામથી ધાનેરા સુધીના માર્ગની અત્યંત ધીમી કામગીરીને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે આ મુદ્દે સ્થાનિકો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને રોડના ખાડા જાતે પૂરવા જતા ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની અટકાયત કરવામાં આવી હતી. આગથળા ગામથી ધાનેરાને જોડતા આ માર્ગનું કામ છેલ્લા એક વર્ષથી ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે રોડ પર ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે. આ ખાડાઓને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો દ્વારા તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ સંતોષકારક પરિણામ ન મળતા આજે લોકો રોડ પર ઉતરી આવ્યા હતા અને ધરણા પ્રદર્શન કર્યું હતું. ધરણા બાદ સ્થાનિકો તગારા અને પાવડા લઈને રોડના ખાડા જાતે પૂરવા નીકળ્યા હતા. આ દરમિયાન આગથળા પોલીસે ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની અટકાયત કરી હતી. આ બાબતે દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે જો એક સપ્તાહમાં આ રોડની ગુણવત્તાયુક્ત કામગીરી શરૂ કરીને છ માસમાં પૂર્ણ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરી મામલતદાર કચેરીએ ધરણા પ્રદર્શન પણ કરવામાં આવશે.
અમે ધુણસોલ ગામે, જે લાખણી તાલુકાનું ગામ છે, અમે છેલ્લા દસ વર્ષથી આ રસ્તા માટે કે જે આગથળાથી ધાનેરા માટે અમે હેરાન પરેશાન થઈ રહ્યા છીએ. સ્થાનિક લોકો અહીંયા અકસ્માતનો ભોગ બની રહ્યા છે. અમારો વારંવાર અહીંયા દૂધ ઢોળાતું હોય છે. તો આ બાબતે અમે એક વર્ષ પહેલાં સરકારશ્રીને રજૂઆત કરી હતી. એના પછી સરકારે અમારી વાત સાંભળીને અમને આ રોડની મંજૂરી આપી. સાડા ચુમ્માળીસ કરોડ રૂપિયા અમારે પાસ થયા. કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું, પરંતુ આવા કોન્ટ્રાક્ટરો કે શેના માટે આ કામ થતું નથી. છેલ્લા એક વર્ષથી જે આગથળાથી ધુણસોલ સુધીનું જે કામ જે એ ખોદીને મૂકી દીધું, જેના સુધી જે પહેલાં થોડા માટો ચલાતો હતો એ પણ ચલાતું નથી. અહીંયા બેથી વધારે લોકો અમારા ભાઈઓને અમારા ગુમાવવા પડ્યા, અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે. તો અમે અંતે છેલ્લે સરકારને વારંવાર રજૂઆતો કરી, મૌખિક રજૂઆતો કરી, કોન્ટ્રાક્ટર સુધી અમે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ કોન્ટ્રાક્ટરો કોઈ એકને બે સાંભળવા તૈયાર નથી, કારણ કે એમની પાછળ કોઈક મોટો હાથો હોવો જોઈએ, એમનો હાથ હોવો જોઈએ રાજકીય નેતાઓનો, એવું અમને દેખાઈ રહ્યું છે. તો એના માટે અમે છેલ્લે અંતે કંટાળી અને સ્થાનિક લોકો સાથે ભેગા મળી અને અમે આ રોડ માટે આજે ધરણા પ્રદર્શન કરવા આવ્યા છીએ. અને સાથે સાથે અમે નક્કી કર્યું છે કે અમે આમે અહીંયા બેઠા છીએ, અમે ખેડૂતના દીકરા છીએ, તો અમે પાવડોને તગારો ચલાવવામાં અમને કશું પેલું નથી આવડતું એવું નથી. તો અમે અત્યારે પાવડાને તગારા સાથે લઈ અને જાતે અમે ખાડા બુરીશું, જેનાથી અમારા બાળકો અહીંયા ચાલે છે, સ્કૂલે જતી બસ છે, અમારે દૂધ ભરાવાનું જે છે, અહીંયા જે લોકો આવવાનું ચાલુ છે, જેનાથી અમારા ધંધા રોજગાર જે આ પડી ભાગ્યા છે તો એ ધંધા રોજગાર પાછા જીવિત થાય, જેનાથી અમારી એ એ આજીવિકા ચાલી રહે અને અહીંથી કોઈ હોસ્પિટલ જેવું કોઈ કામમાં ઇમરજન્સીમાં જવું હોય તો એ સાધન સરળતાથી ચાલી શકે. તો અમે આજે બધાએ ભેગા મળી નક્કી કર્યું છે કે આજે તગારાના પાવડાથી જ્યાં જ્યાં ખાડા છે, જ્યાં જ્યાં અકસ્માતની જે સંભાવનાઓ છે ત્યાં આગળ અમે ખાડા કામ કરીશું. અને જ્યાં સુધી સરકારને નમ્ર વિનંતી છે અને સાથે સાથે સરકારને ખાસ જણાવવા માગીએ છીએ કે આ રોડનું સાત દિવસની અંદર આ કોન્ટ્રાક્ટરને રદ કરીને નવા કોન્ટ્રાક્ટર સારો જે ગુણવત્તાપૂર્વક અને ઝડપથી કામ કરે એવા કોન્ટ્રાક્ટરને એ અહીંયા કામ આપવામાં આવે અને એ કોન્ટ્રાક્ટર થરી છ મહિનાની અંદર અહીંયા કામ પૂરું થાય એવી અમારી સરકાર જોડે માગણી છે. અને જો આ માગણીમાં ક્યાંક તંત્રને સરકાર <clears throat> જો નિષ્ફળ થઈ તો અમે એનાથી ઉગ્ર આંદોલન કરીશું. ક્યાંક મામલતદાર કચેરીએ ધરણા પ્રદર્શન કરવું પડે તો કરશું, ક્યાંક ઘેરાવો કરી અને સરકારને જો કોઈ રસ્તા રોકો આંદોલન કરવું પડશે તો પણ અમે કરીશું. પણ આ રસ્તો એ અમારે છ મહિનાની અંદર એ ડબલ જે ફેવર કરવાનો તો એ થવીને જોઈએ જોઈએ.
અમારે હોય સાધન લઈને લેવું હોય, ટ્રેક્ટર હોય, ટ્રોલી હોય, તો બોરીઓ ભરીને લાખણી દેવું હોય તો અંદરથી બોરીઓ બધી ત્યાંથી પડી જાય છે. ઉપર ભરેલી હોય તો એ બોરી તો વધારે એ પડે હેઠી, બોધવામાં રસો બધો રસો તૂટી જાય આ ખાડાના કારણોસર. એટલે આ રોડ તાત્કાલિક અમારો થવો જોઈએ. આ ધૂણસોલથી આગ તળાવ સુધી પહેલો રોડ અમારો જુઓ તાલુકાનો. હેરાનગતિ વળી બાઇક સ્લીપ ખાઈને પડી જાય, દૂધ ભરતા દૂધની બરણીઓ અંદર બોધીને આવે બરણીઓ પડી જાય, ટ્રેક્ટર ઉપર બોરીઓ પડી જાય. તો અમારે હેડવાનું ક્યાં હોય? પાણી પડ્યું હોય તો પાણીમાં કેવી રીતે ગારામાં કીચડમાં બધા કપડાં બગડી જાય, શું કરવાનું? ગવર્મેન્ટ બધી ઊંઘાઈ ગઈ છે. એ જાગતી હોય તો એમને તાત્કાલિક અમારે આ રોડનો નિદાન લાવો.
આ ઘટનાને પગલે આગથળા ધાનેરા રોડના મુદ્દે સ્થાનિકોનો આક્રોશ વધુ તીવ્ર બન્યો છે અને આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.